નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ છે. Kisan Dairy Gujaratમાં તમારું સ્વાગત છે. અત્યારે આઈ ખેડૂત પોર્ટલ પરથી મશીનમાં પશુપાલન કરતા લોકો માટે ચાપ કટરની સ્કીમ આવી છે. તમારે પણ લાગી જશે, અથવા જો તમે ડેરીમાંથી સબસિડીવાળી ચાપ કટર લાવવા માંગતા હોય અથવા આ બે સિવાય કોઈ પણ સારા પશુઓ માટે સારું ચાપ કટર શોધતા હોય તો હું તમને આ વિડીયોમાં સારી રીતે જણાવવાનો છું કે માર્કેટમાં લેટેસ્ટ ટેકનોલોજીવાળું સારું ચાપ કટર એટલે કે કટિંગ મશીન કયું છે અને તમારે કયું લાવવું જોઈએ અને કેટલી પ્રાઇસ હોય છે અને કયા કયા મોડલો હોય છે. તો મેં આ વિડીયોમાં તો બતાવવાનો છું, પણ એની સાથે સાથે મેં ખુદ એક ચાપ કટર બાય કર્યું છે, એટલે કે ખરીદ્યું છે. અને આ ચાપ કટર જો તમારે ફૂલ વીડિયો જોવો હોય તો તમે નીચે કોમેન્ટમાં લખજો કે ભાઈ મારે ફૂલ વીડિયો બતાવો, તેની સારી સારી કેટલી વાતો છે ચાપ કટરની, ખરાબ કેટલી વાતો છે ચાપ કટરની, બધું જ બતાવીશ. અને મેં જે ચાપ કટર મંગાવ્યું છે ને એકદમ લેટેસ્ટ છે, કારણ કે એમાં તમે ઘઉંનું ભરડું, મકાઈનું ભરડું, તેની સાથે સાથે જે ચાપ કટરમાં જે ઘાસ હોય તેને કાપી શકો છો, સૂકું ઘાસ હોય કે લીલું ઘાસ હોય, આ બધી જ માહિતી ફક્ત એક જ ચાપ કટરમાં આવે છે. અને પ્રાઇસ કેટલી છે એ વિડીયોના અંતમાં જોઈશું. પરંતુ જો તમે અમારા ચેનલ પર પહેલી વખત આવ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે હું તમારા માટે આવા જ વીડિયો લાવતો રહીશ. અને હા, જો તમારે જોઈતું હોય કે હું રૂબરૂ મુલાકાત કરું કંપની સાથે અને તમને વધારે પ્રોડક્ટ બતાવું, એ પણ આપણે કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશું. સૌપ્રથમ ચાપ કટર પશુઓના માટે દરેક લોકો માટે અલગ અલગ હોય છે. મારો કહેવાનો મતલબ એ છે કે ધારો કે તમારા પાસે 1 થી 5 પશુઓ છે, ગાય હોય કે ભેંસ હોય, તો ચાપ કટરનો ઉપયોગ શું છે, કેમ ચાપ કટરથી ખવડાવવું જોઈએ? આમ જોવા જઈએ તો આપણે જોઈએ કે આપણે બુલેટ ઘાસ વાવ્યું હોય કે પછી મકાઈ વાવી હોય કે આવા જે મોટા મોટા થોડા જાડા થડવાળા, થોડો જાડા પ્રમાણમાં જે ઘાસ હોય છે એમને આપણે કટિંગ કરીને કેમ નાખવું પડે એ તો તમને ખબર જ હશે કે પશુઓ જ્યારે એ ખોરાક લેતા હોય છે ને ત્યારે ઘણું બધું બગાડ કરતા હોય છે, અને આ બગાડના કારણે આપણે ચારનું જે આપણે ઘાસ કહીએ એનો વેસ્ટેજ થાય છે વધારે, એની સાથે સાથે પચનમાં પણ પશુને તકલીફ થાય છે. તો આના માટે આપણે એક સારો એવું મશીનનો યુઝ કરીએ, જેના કારણે અત્યારે પહેલાં જે જૂના જમાનામાં પંજાબ સાઈડમાં લોકો રહેતા હતા ને, તો એમાં કેવું હતું કે હાથથી હેન્ડલિંગ કરવામાં આવતું, પણ અત્યારે બધું મોટર ઓપરેટેડ થઈને આવ્યું છે, એટલે કે તમારે એમાં કોઈ હાથથી મહેનત કરવાની જરૂર નથી. 1 એચપીની મોટર, 2 એચપીની મોટર, 3 એચપીની મોટર, અલગ અલગ મોટરો આવે છે એમાં. અને બીજી વાત કરું એમાં તો તમારે જે પણ મોટર હોય છે એ પણ તમારે કેટલા પશુઓ છે એના પરથી લેવાની હોય છે, અને મશીનમાં પણ અલગ અલગ મોડલ હોય છે, તમારે કેટલા પશુઓ છે એ પ્રમાણે લેવાની હોય છે, બરોબર. આ બધી તો વાત થઈ, એક તમને બહારથી ખ્યાલ આપી દીધો કે શું શું અંદર હોય છે. બીજી વસ્તુ, ઘણી બધી કંપનીઓ અત્યારે જૂના મોડલની વસ્તુઓ વાપરતી હોય છે, એટલે કે જે ટ્રેડિશનલ જૂના સમયથી વર્તું આવે છે એને જે થોડું થોડું આગળ આગળ થોડું થોડું નાની મોટી જાળીઓ મેકીને કે થોડું થોડું ઇમ્પ્રુવમેન્ટ કરીને આવે છે. એના સિવાય બીજી અત્યારે ઘણી પંજાબની કે પછી આપણે ઇન્ડિયાની કે ગુજરાતની રાજકોટની ઘણી સારી એવી કંપનીઓ છે, જે હું નામ તો પછી તમને કહું કે કેવી રીતના હોય છે, અને મારો એક કંપની સાથે બહુ ખરાબ એક્સપિરિયન્સ પણ રહ્યો છે, એ પણ હું જણાવવાનો છું, એ પણ આગળ વાત કરીશું આપણે. પરંતુ આ બધી વાત થઈ કે ચાપ કટરમાં શું શું મેન હોવું જોઈએ, તો એમાં એક સારી જે અંદરની બ્લેડ હોવી જોઈએ કે જે તમને ભવિષ્યમાં કોઈ પણ તકલીફ ના લગાવે. પછી તમારે એ પણ જાણવું જોઈએ કે તમારે તો સિંગલ ફેઝની જોઈએ કે તમારે થ્રી ફેઝની, એ તમારે ધ્યાન લેવું જોઈએ. હવે હું આગળ વાત કરું કે જો તમારે આખા મશીનમાંથી 1થી 5 પશુ હોય ને તો તમારા માટે 1 એચપીની કે 1.5 એચપીની જે ચાપ કટર આવે છે બેસ્ટ છે. તમે એચપીમાં જેટલું વધારે જશો એટલે પાવર ક્ષમતા વધારે જશે અને એમાં ઝડપી ચારો કાપવાનું ક્ષમતા રહી જશે. પણ જો તમારે વધારે પશુ ના હોય તો ખોટો ખર્ચો કરવાની કોઈ જરૂર નથી. હવે પ્રાઇસની વાત કરીએ તો આ અરાઉન્ડ તમને જો સબસિડીની વાત કરું જે ગુજરાત સરકારની આઈ ખેડૂત ઉપર હોય છે, તો તમારે ટોટલી આપણા બિલ ઉપર તમને 18,000 રૂપિયા મળે છે, બરોબર. હવે આની એક લિમિટેડ હોય છે, એટલે કે 75% સબસિડી કહેવાય. 75% ધારો કે તમારું બિલ કોઈ પણ ભાવનું બન્યું ગુણ્યા 75% કરો તો તમને મળી જાય, બરોબર. પરંતુ માની લો કે તમારું ચાપ કટર 40-50 હજારનું છે, એમાં તમે 70% લગાવો તો એ થોડું વધી જતું હશે 20,000 ઉપર, તો પણ છતાંય તમને 18,000 જ મળવા પ્રાપ્ત છે. એના સિવાય જો તમે ડેરીની વાત કરો સહકારી મંડળી દ્વારા, તો એમાં પણ સારી એવી યોજનાઓ છે. પરંતુ મને પર્સનલ એવી વાત કરું તો મને આઈ ખેડૂતની જે ઓફર છે એ થોડી સારી લાગી. અને હા, એમાં પણ તમારે જે પશુઓનો 5 પશુથી વધારે એવો કોઈક દાખલો જોઈએ છે એ તમે તમારા નજીકના જે સરકારી દવાખાનું હોય છે ત્યાં તમે માહિતી લઈ શકો છો પૂરેપૂરી. હવે વાત કરીએ કે મશીન સારામાં સારું કયું. જો સારામાં સારું આમાં હું કહું તો જો 2-3 કંપનીઓ સારું પણ કામ કરે છે, ધારો કે લાયન ગુજરાત છે કે પછી જય ભવાની ચાપ કટર છે કે પછી બીજી બધી અલગ અલગ કંપનીઓ ખાસી બધી માર્કેટમાં નવી નવી રૂપિયા આવતી જ હોય છે. પરંતુ આ બધી જ વસ્તુઓમાં તમારે એક વસ્તુ ખૂબ ધ્યાન રાખવી જોઈએ કે સૌથી પહેલાં ખરીદતા પહેલાં એ વ્યક્તિ કે એના કોન્ટેક્ટ તમે કરો. જો એ તમને ત્યાં સર્વિસ અવેલેબિલિટી આપતો હોય કે ધારો કે તમે ત્યાંથી મંગાવી, તમે પેમેન્ટ એરિયા પહેલાં તો મોસ્ટ ઓફ બધા પહેલાં પેમેન્ટ માગે છે, તો પહેલાં પેમેન્ટ ધારો કે મેં આખો એનો અનુભવ એક વિડીયો બનાવ્યો છે જે હું આગળ ભવિષ્યમાં લાવવાનો છે વિડીયો, કે એમાં તમારે કઈ રીતના ચાપ કટર ઓનલાઈન મંગાવવું એના ઉપર વિડીયો આવશે. તો તમે વિડીયોમાં સબસ્ક્રાઈબ કરો અને લાઇક ઠોકો તો મને સારું ગમશે, તો હું વિડીયો જલ્દી જલ્દી લાવીશ, તમને રૂબરૂ બતાવીશ કે કેવી રીતના ઓર્ડર કરવો, કઈ રીતના પ્રોસેસ થાય છે, ખરાબ નહીં કરે તો કઈ રીતના પાછું આપવું, કઈ રીતના રિપ્લેસમેન્ટ કરવું, બધું જ માહિતી હું તમને આપવાનો છું. બીજી વસ્તુ એ કરું કે જે મેં કંપનીના નામ આપે એમાં પણ અલગ અલગ મોડલો છે, તો તમારે એ જે સેલ્સમેન હોય છે એને એક થોડી વાત કરવાની કે મારે આટલા પશુ છે ને આ લાવવું છે, પરંતુ ડિસિઝન તમારું જ રહેવું જોઈએ. એ બધું તમને લગાવશે કે ભાઈ તમારે 5 પશુ છે તમે 3 એચપીનું લઈ લો, એવું કદાપી ના કરતા, તમારે જેટલા પશુ છે એ પ્રમાણે જ તમારે લેવું જોઈએ. બીજી વસ્તુ એ સમજાવું કે તમારે જો આખા મશીનમાં તમારે 5થી વધારે પશુ છે તો પછી એક વાત કરીએ કે કયું મશીન સારું, તો અલગ અલગ મોડલમાં બધા હોય છે, મેં તમને જેમ વાત કરી, પરંતુ પાંચ પશુ હોય તો તમારે 1.5 એચપીનું ઇનફ થઈ ગયું. પછી એનાથી 5થી 10 પશુ હોય તો તમારે 2 એચપીથી લઈને તમારે આગળ વધવું જોઈએ. અને જો તમારે એનાથી વધારે પશુ છે, 20-25 પશુ છે, તો તમારે 3 એચપીની મોટર જરૂર પડે છે. પરંતુ હવે વાત કરીએ ઘણા બધા લોકોને ગૌશાળાઓ હોય છે, ઘણા બધા પશુ વધારે હોય છે, તો એમના માટે ડીઝલ ઓપરેટેડ એટલે ડીઝલ એન્જિનથી ચાલતા હોય, પેટ્રોલ એન્જિનથી ચાલતા હોય, એની સિવાય ટ્રેક્ટર ઓપરેટેડ પણ હોય છે. ટ્રેક્ટર ઓપરેટેડમાં સૌથી સારામાં સારી વસ્તુ કઈ કે તમે જેવું તમે ઘાસ ખેતરમાંથી કાપો છો, તમે ડાયરેક્ટલી એને કટિંગ કરી દો છો ડાયરેક્ટ, એનો પાવર થોડી ક્ષમતા વધુ હોય છે. એમાં રિવર્સ ગિયર પણ આવે છે કે તમારે કોઈ પણ ઘાસનો જે ભાગ છે એ અંદર ફસાઈ ગયો તો તમે રિવર્સ કરીને બહાર નાખી શકો છો. એ ફક્ત શાયદ ઊંચા મોડલમાં જ આવે છે. હવે બીજી વાત કરીએ કે એમાં ક્વોલિટી કઈ હોય છે, તો ક્વોલિટી મેઇન તો આપણે જે મતલબ જે મેટલ વાપરવામાં આવે છે એ જ હોય છે, પરંતુ તમારે ખાસ એ જોવાનું હોય છે કે એમના પાસેથી રિયલ કે લાઈવ ટાઈમ કોઈને લીધેલું હોય તો એના ફોટા મંગાવો, એનો વિડીયો મંગાવો. અને જો તમે ઓનલાઈન ખરીદતા હોય ને તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે તમે પૈસા આપો તો એને રિસિપ્ટ લેવાનું ભૂલતા નહીં, સ્ક્રીનશોટ પાડીને રાખજો. પછી બિલ આવે તો એ બિલનો પણ, અને એની સાથે સાથે જ્યારે એ પેક થતો તો તમારે ભાઈને વાત કરી દેવાની કે ભાઈ, જે મારું પ્રોડક્ટ છે એનો તમે લાઈવ વિડીયો કે આમાં શું શું છે ને પછી કોઈ પણ એમાં તકલીફ દેખાય તો તમે ત્યાં જ કહો કે મને આ બદલી આપ. પછી શું થશે, તમે કશો કે કંઈ વાંધો નહીં, મેં પેમેન્ટ કરી દીધું છે, પણ ત્યાંથી કોઈ પ્રોબ્લેમ આવશે તો ઘેર આવશે, ઘેર આવશે તમને પ્રોબ્લેમ લાગશે, પછી એ ભાઈ કહેશે કે હા ભાઈ, હું બદલવામાં તૈયાર છું, પરંતુ એ બધા બહુ જ માથાનો દુખાવો છે. તો એના કારણે તમારે પહેલાંથી બહુ ધ્યાન રાખવું જરૂરી છે. અને જો તમારે એક વસ્તુ સલાહ તો એ જ આપે, જો લોકલમાં સારી ક્વોલિટીના મળતા હોય તો લોકલનું જ પહેલાં લેજો, પરંતુ એમાં તમારે ક્વોલિટી અને તેની સાથે સાથે એની ટેકનોલોજી પણ મેન્ટેન કરવી બહુ જરૂરી બની રહે છે. હવે આમાં સબસિડી કઈ રીતના મળતી હોય છે, તો જ્યારે ધારો કે તમારે એક હુકમ આવ્યો હોય, હુકમના સમયમાં તમારે એ પ્રોડક્ટ, એ ચાપ કટર લઈ દેવાનું હોય છે. પછી એના પછી તમને તમારા ઘરે ત્યાંથી લોકો આવશે ને ફોટો પાડી દેશે એ ચાપ કટર સાથે, અને પછી અપલોડ કરવાનું રહેશે. એ બધું ત્યાંથી જ કરતા હોય છે, આપણે કશું કરવાનું નથી હોતું. પછી અપલોડ થઈ જાય પછી 3થી 4 મહિનામાં સબસિડી આપને મળવાપાત્ર થઈ જાય છે. આ બધી જ પ્રોડક્ટ છે અને ઘણા બધા સારા સારા એવા ચાપ કટરો અત્યારે માર્કેટમાં આવી ગયા છે જે તમે કન્સિડર કરી શકો છો. તો આનાથી વધારે જે હું તમને વાત કરી કે મેં કયું પસંદ કર્યું છે એના માટે વિડીયો લાવવાનો છું, તો એ જોવા માટે તમે ચેનલને સારી રીતે સબસ્ક્રાઇબ કરી શકો છો. વધુમાં વધુ લોકોને શેર કરો જેથી તમારા કોઈ પણ નજીકના સંબંધિત છેતરાય નહીં. અને આવો વિડીયો જોવા માટે તમે અમને અત્યારે જ નોટિફિકેશન ઓન કરી શકો છો. જય હિન્દ, જય ભારત.